તથા વે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. વૈષ્ણવો, કાલે આપણે આપણા 5 શ્લોક પૂર્ણ કરેલ છે. આજે આપણો છઠ્ઠો શ્લોક. લોકે સ્વાસ્થ્ય. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. વૈષ્ણવો, કાલે આપણે આપણા 5 શ્લોક પૂર્ણ કરેલ છે. આજે આપણો છઠ્ઠો શ્લોક. લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ, પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માत् સાક્ષિણો ભવતાખિલાઃ. લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ. લોકે એટલે આ લોકમાં અથવા વેદે વેદમાં પણ હરિસ્તુ ન કરિષ્યતિ સ્વાસ્થ્યમ, પ્રભુ કંઈ સુખ આપતા નથી. ન કરિષ્યતિ આપતા નથી, કરતા નથી. લોકે આ લોકમાં અથવા વેદે વેદમાં પણ હરિસ્તુ હરિહિ ભગવાન શ્રી કૃષ્ણ ન કરી શકતી સ્વાસ્થ્યમ, સ્વ અસ્થ્યમ એટલે સારું કરવું, એટલે આપણું સુખ આપવું, સુખ આપતા નથી. પુષ્ટિ માર્ગ સ્થિતો, પુષ્ટિ માર્ગ સ્થિતો પ્રભુ છે. પુષ્ટિ એટલે કૃપા, કૃપા અનુગ્રહ, તે કરુણાનિધિ છે. પુષ્ટિ સ્થિતો છે એટલે કૃપાળુ છે. યસ્મા સાક્ષીણો ભવતાખિલાહા, તો આના સાક્ષી એટલે પ્રત્યક્ષ છે, એના સાક્ષી જેને વિટનેસ કે એના સાક્ષી આપણા અખિલાહા, યસ્માત અખિલાહા ભવતા, આના સાક્ષી આપણા ભગવદીય વૈષ્ણવો છે. ભવતા એટલે વૈષ્ણવો કિંવા આપણા પુષ્ટિ માર્ગ સ્થિતો, પુષ્ટિ માર્ગમાં વિશ્વાસ કરનારા આપણા ભક્તો છે, વૈષ્ણવો છે. ફરી જોઈએ. લોકે આ લોકમાં અથવા વેદે વેદમાં હરિહિ શ્રી કૃષ્ણ ન સ્વાસ્થ્યમ કરિષ્યતિ, હંમેશા કંઈ સુખ આપતા નથી.
પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માત, એનું કારણ શું છે કે ભગવાને કરુણાનિધિ છે, ક્યારે પણ જે સુખ દુઃખ બી આપશે એની ઈચ્છાથી જ આપશે અને એમાં પણ આપણું સારું જ હોય છે. પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માત, જે પણ પુષ્ટિ માર્ગી લોકો છે અથવા પુષ્ટિ માર્ગ જે ભગવદીય વૈષ્ણવો છે તે એના અખિલાહા એટલે બધા સંપૂર્ણ, એના સાક્ષીણાહા એ એના સાક્ષી છે. ફરીથી સાતમો શ્લોક નંબર 7. સેવાકૃતિ કૃતિ ગુરોઃ આજ્ઞા, સેવાકૃતિ ગુરોઃ આજ્ઞા બાધનમ વા હરિચ્છયા તતઃ સેવાપરમ ચિત્તમ વિધાય સ્થીયતામ સુખમ. સેવાકૃતિ ગુરો આજ્ઞા, ગુરોઃ આજ્ઞા સેવાકૃતમ, ગુરુની આજ્ઞાથી જ સેવા કરવી. બાધનમ વા હરિચ્છયા, જો એમાં કોઈ બાધા આવે અથવા કોઈ આપણે વ્યક્તિ આવે, કોઈ અડચણ આવે, વા હરિચ્છયા, તે એ હરિની ઈચ્છા સમજીને પૂરી પૂરી કરવી. અતઃ સેવા પરમ ચિત્તમ એટલે પોતાના મનને હંમેશા સેવા પરમ વિધાય એટલે કરીને, ચિત્તને સેવા પરમ વિધાય, સેવા પરાયણ કરીને, સેવામાં ચિત્તને પરોવી રાખવું એને સેવા પરાયણ કહેવાય. સ્થીયતામ સુખમ અને સુખથી રહેવું. ફરી જુઓ, સેવાકૃતિ ગુરોહો આજ્ઞા સેવાકૃતિ, ગુરુની આજ્ઞાથી સેવા કરવી. બાધનમ વા હરિચ્છયા, જો એમાં કોઈ બાધા આવે, વ્યત્યય આવે, અડચણ આવે તો તે હરિની ઈચ્છા સમજીને તે પૂર્ણ કરવી. અતઃ સેવા પરમ ચિત્તમ એટલે આપણું મન સેવા પરાયણ કરીને સેવામાં પરોવીને સ્થીયતામ સુખમ, સુખથી રહેવું, સુખપૂર્વક રહેવું. આગળ શ્લોક નંબર 8. ચિતોદ્વેગં વિધાયાપી હરિર્યત કરિષ્યતિ તથૈવ તસ્ય લીલા ઇતિ મત્વા ચિંતામ દ્રુતમ ત્યજેત. ચિતોદ્વેગં વિધાયાપી, ચિતોદ્વેગં વિધાયાપી હરિઃ યત કરિષ્યતિ. ચિત્તમાં જે ઉદ્યોગ બી થાય, તમારો ઉદ્યોગ એટલે કંઈ ત્રાસ થતો હોય અથવા મન તમારું વ્યથિત થતું હોય એને કહેવાય ચિત્તોદ્વેગ. ચિત્તોદ્વેગમ વિધાયાપી હરિઃ યત કરિષ્યતિ, જે પણ જે હરિ કરે છે એ જ થાય છે. ચિત્તમાં ઉદ્વેગ થાય, તમને કોઈ તકલીફ થાય કે તમારું મન વ્યગ્ર થઈ જાય તો એ પણ પ્રભુની ઈચ્છાથી જ થાય છે. હરિઃ યત કરિષ્યતિ તથા એવ તસ્ય લીલા, એ એની જ લીલા, તથા એવ તસ્ય લીલા, એ પ્રભુની જ લીલા છે, પ્રભુએ જ કરેલું છે એમ સમજી ચિંતામ દ્રુતમ ત્યજે, હંમેશા ચિંતાનો ત્યાગ કરવો, કોઈ જાતની ચિંતા કરવી નહીં, બધું જે થાય છે એની ઈચ્છાથી જ થાય છે એમ સમજીને આપણે આપણું કામ પૂર્ણ કરવું, ચિત્તમાં ઉદ્વેગ લાવવો નહીં.
ચિતોદ્વેગમ વિધાયાપી હરિર્યત કરિષ્યતિ, ચિત્તમાં જો ઉદ્વેગ થાય તો હરિઃ યત કરિષ્યતિ, હરિ તે કરે છે. તથા એવ તસ્ય લીલા ઇતિ મત્વા, એટલા માટે એની જ લીલા છે, હરિની લીલા છે એમ સમજી, મત્વા એટલે એમ સમજી, ચિંતામ દ્રુતમ એટલે તરત, ચિંતામ દ્રુતમ ત્યજે, ત્યાગ કરી દેવો, ચિંતાનો તરત ત્યાગ કરી દેવો કે જે પણ થાય છે હરિની ઈચ્છા થાય છે, ચિત્તમાં ઉદ્વેગ થાય છે, મન વ્યગ્ર થાય છે, આપણું મન નથી લાગી રહ્યું તો પણ એ પણ પ્રભુની ઈચ્છાથી જ થઈ રહ્યું છે એમ સમજી બધું ત્યાગી દેવું, એનો ત્યાગ કરવો. ફરી જુઓ, ચિત્તોદ્વેગમ વિધાયાપી, ચિત્તમાં જે ઉદ્વેગ થાય છે એ બી હરિ અર્ધત કરિષ્યતિ, હરિ જે કરે છે એ જ થાય છે. તથા એવ તસ્ય લીલા, આ એની જ લીલા છે એમ સમજીને ચિંતામ દ્રુતમ ત્યજે, દ્રુતમ એટલે તુરંત, તરત, ચિંતાનો તરત ત્યાગ કરી દેવો. શ્લોક નંબર 9. તસ્માત્ સર્વાત્મના નિત્યમ શ્રીકૃષ્ણ શરણં મમ વદદ્ભિઃ એવ સતતમ સ્થેયમ ઇતિ મે મતિઃ, ઇતિ એવ મે મતિઃ, સંધિ થાય છે ત્યાં, સ્થેયમ ઇતિ પ્લસ એવ મે મતિઃ, વદદ્ભિઃ એવ, અહીંયા પણ સંધિ છે, વદદ્ભિઃ રેવની જગ્યાએ વદદ્ભિઃ વિસર્ગ પ્લસ એવ, વદદ્ભિઃ એવ. ફરી જોઈએ, તસ્માત્ સર્વના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ, તસ્માત એટલા માટે સર્વાત્મના બધાએ, સર્વએ આત્મા રૂપે આત્માના પોતાનો, નિત્યમ પોતે, શ્રીકૃષ્ણમ શરણમ મમ, હંમેશા શ્રી કૃષ્ણ શરણમ મમનો પાઠ કરવો અથવા શ્રી કૃષ્ણ શરણમ મમ અષ્ટાક્ષર મંત્ર કહેવાય એને, અષ્ટાક્ષર મંત્રનો જપ કરવો. વદદ્ભિઃ એવ, વદદ્ભિઃ સતતમ, સતતમ દરેક પળે પળે, ક્ષણે ક્ષણે, વદદ્ભિ વદા એટલે બોલવું, વદદ્ભિઃ વદત વદતી એટલે બોલવું, વદદ્ભિઃ એવું બોલતા જ રહેવું. સ્થેયમ ઇતિ મે મતિઃ, મે મતિ એટલે કોણ છે કહેનારા? આપણા વલ્લભ. એટલે એવું મારું કહેવું છે, એવું મારું સમજવું છે એમ આપણા વલ્લભ આપણને કહે છે. ફરી, તસ્માત એટલા માટે, સર્વાત્મના દરેક ભગવદીઓએ, દરેક વૈષ્ણવોએ, નિત્યમ શ્રીકૃષ્ણમ શરણમ મમ વદદ્ભિઃ, હંમેશા શ્રીકૃષ્ણ શરણમ મમ બોલતા જ રહેવું, ક્ષણમ સતતમ એટલે પળે પળે, હંમેશા દરેક ક્ષણે શ્રી કૃષ્ણ શરણમ મમ બોલતા રહેવું એવી મે મતિ, ઇતિ મે મતિ, એવી મારી મતિ છે. મતિ એટલે મારી બુદ્ધિ છે અથવા મારું કહેવું છે, મારું માનવું છે. ફરી જુઓ, તસ્માત સર્વાત્મના એટલા માટે દરેક ભગવદીએ હંમેશા શ્રી કૃષ્ણ શરણમ મમ પળે પળે, ક્ષણે ક્ષણે બોલતા જ રહેવું. ઇતિ મે મતિઃ, એવું મારું કહેવું છે, મારું સમજવું છે, મારું માનવું છે અને એમ હું કહું છું. ઇતિ શ્રીમદ વલ્લભાચાર્ય વિરચિતમ નવરત્નમ સ્તોત્રમ સંપૂર્ણમ. આ આપણા નવરત્ન છે કે જેનાથી આપણા ચિંતાનો ઉદ્વેગ થાય છે. ગમે તે ચિંતા હોય તો એ પ્રમાણે આનો પાઠ કરવાથી તમારી દરેક ચિંતાઓનો નષ્ટ દૂર થાય છે. જેવી રીતે આપણા ગોવિંદ દુબે જે ખેરાળુ ગામના હતા, તેમણે આ પાઠ કર્યો તો તેની જે ઉદ્વેગ થતો એ ચિંતા નષ્ટ થઈ અને તે હંમેશા પાઠ કરતા, એવું મારું માનવું છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજે આપણા નવરત્ન સ્તોત્ર પૂર્ણ થયેલ છે. આગળ આપણે આપણા નિત્ય નામ પાઠના આગળ બીજા જોઈશું. જય શ્રી કૃષ્ણ.